નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આપ સૌનું ચેનલમાં હાર્દિક સ્વાગત છે. શુક્રવારે આ પાંચ કામ કદી ન કરશો, નહીં તો આખું ઘર કંગાળ થઈ જશે. હિન્દુ ધર્મમાં અઠવાડિયાના સાતે દિવસો કોઈને કોઈ દેવી દેવતાઓને સમર્પિત છે. એ જ રીતે શુક્રવારે માતા લક્ષ્મીનો દિવસ માનવામાં આવે છે. આ દિવસે શ્રદ્ધાથી વિધિ વિધાન પ્રમાણે માતા લક્ષ્મીની પૂજા કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને પોતાના ભક્તો પર કૃપા દ્રષ્ટિ રાખે છે. શ્રદ્ધાળુઓ આ દિવસે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે વ્રત અને પૂજાપાઠ કરે છે અને માતા લક્ષ્મી તેમની બધી મનોકામનાઓ પૂરી કરે છે. શુક્રવારે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવાના વિધિ વિધાન અને વ્રત વિશે મોટાભાગના લોકો જાણે છે, પરંતુ ધાર્મિક માન્યતા અનુસાર કેટલાક કામ શુક્રવારે કરવાની મનાઈ હોય છે. આ કામ શુક્રવારે કરવાથી માતા લક્ષ્મી નારાજ થઈ શકે છે અને ઘરમાં દરિદ્રતા આવી શકે છે. આવો જાણીએ એ પાંચ કામ કયા છે જે શુક્રવારે ન કરવા જોઈએ. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે માતા રાણીના આશીર્વાદ તમારા પર બની રહે તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખો. નંબર એક, ખાંડ કે સાકર કોઈને ન આપો. માન્યતા અનુસાર શુક્રવારના દિવસે ખાંડ કે સાકરનું દાન કે ઉધાર ન આપવું જોઈએ. આમ કરવાથી શુક્ર ગ્રહ નબળો પડે છે. માનવામાં આવે છે સુખ, સમૃદ્ધિ અને વૈભવ શુક્ર ગ્રહથી જ આવે છે. જો શુક્ર ગ્રહ નબળો હશે તો ઘરમાં સુખ, શાંતિ અને વૈભવની પણ કમી રહેશે. નંબર બે, શુક્રવારનો દિવસ માતા લક્ષ્મી અને શુક્ર ગ્રહને સમર્પિત છે. શુક્ર ગ્રહ ભૌતિક અને વૈવાહિક સુખી જીવનનું પ્રતીક છે. શુક્રવારના દિવસે પતિ પત્નીએ ભૂલથી પણ એકબીજા સાથે લડવું ન જોઈએ. માનવામાં આવે છે કે આ મતભેદથી મોટી મુશ્કેલીઓ ઊભી થાય છે. શુક્રવારના દિવસે એવું કોઈ પણ કામ ન કરો જેનાથી દાંપત્ય જીવનમાં મુશ્કેલી આવે. નંબર ત્રણ, વાળનું ધ્યાન રાખો. શુક્રવારના દિવસે ઘરની કુંવારી છોકરીઓ અને પરણેલી સ્ત્રીઓએ વાળ ન ધોવો અને નખ પણ ન કાપો. સાથે જ ઘરના લોકો પોતાની દાઢી પણ ન બનાવો અને ન તો વાળ કપાવે, અન્યથા માતા લક્ષ્મી તમારાથી નારાજ થાય છે અને તમારા ઘરેથી ચાલી જાય છે. નંબર ચાર, શુક્રવારના દિવસે કોઈ પણ સ્ત્રી પોતાના શૃંગારની સામગ્રી બીજી સ્ત્રીને ન આપે. આનાથી તેમના વૈવાહિક જીવનમાં કષ્ટ આવે છે. સાથે જ માતા લક્ષ્મી નારાજ થઈને તે ઘરનો ત્યાગ કરી દે છે. આ ઉપરાંત ધ્યાન રાખો કે શુક્રવારના દિવસે ચોખા, લોટ, દાળ કે અન્ય કોઈ પણ સામગ્રી ઉધાર આપવાથી સંપૂર્ણપણે બચવું જોઈએ. આનાથી માતા લક્ષ્મી નારાજ થાય છે. જો તમે ભૂલથી પણ કોઈને શુક્રવારના દિવસે ઉધાર આપો છો તો આ દિવસે આપેલા પૈસા ખૂબ જ મોડેથી મળે છે અને કેટલીક વાર મળતા પણ નથી. આનાથી માતા લક્ષ્મી નારાજ થાય છે અને આપણા જીવનમાંથી ચાલી જાય છે. આ ઉપરાંત ભૂલથી પણ ગંદા કપડાં ન પહેરવા જોઈએ. ગંદા અને ફાટેલા કપડાં પહેરવાથી કુંડળીમાં રાહુ નબળો પડે છે. નંબર પાંચ, શુક્રવારના દિવસે તમે ગમે તેટલી ખરીદી કરો, પરંતુ રસોડાનો સામાન તો બિલકુલ ન ખરીદો. માન્યતા છે, શુક્રવારે ખરીદેલો રસોડાનો સામાન માતા લક્ષ્મીને રુષ્ટ કરે છે. વળી તમારે શુક્રવારના દિવસે જમીન જાયદાદની લેવડ દેવડ કરવાથી પણ બચવું જોઈએ. આનાથી આખા પરિવાર માટે ગંભીર પરિણામો આવી શકે છે. અન્યથા ભૂલથી પણ શુક્રવારના દિવસે કોઈને પણ મીઠાઈ ન આપવી જોઈએ. આનાથી કુંડળીમાં શુક્ર ગ્રહ નબળો પડી જાય છે અને અશુભ ફળની પ્રાપ્તિ થાય છે. નંબર છ, શુક્રવારના દિવસે ઘરની સાફ સફાઈનું ધ્યાન જરૂર રાખો. આ દિવસે ભૂલથી પણ તમારા ઘરને કે પોતાને ગંદા ન રાખો. આમ કરવાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. આ ઉપરાંત આજના દિવસે માંસ, મદિરા કે પછી નશાવાળી વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. ભૂલથી પણ આનું સેવન ન કરવું જોઈએ. આમ કરવાથી માતા લક્ષ્મી ક્રોધિત થઈ શકે છે. નંબર સાત, શુક્રવારના દિવસે ખાટી વસ્તુઓનું પણ સેવન ન કરવું જોઈએ. વાસ્તવમાં માતા સંતોષીના વ્રતમાં ખાટી વસ્તુઓનું સેવન કરવું સારું નથી માનવામાં આવતું. આથી શુક્રવારે ખાટી વસ્તુઓનું સેવન તમારે ભૂલથી પણ ન કરવું જોઈએ. આ દિવસે ખાટી વસ્તુઓનું સેવન કરવાથી માતા સંતોષી અને માતા લક્ષ્મી રૂઠી જાય છે. શુક્રવારે મીઠાથી પણ દૂર રહેવું જોઈએ. જો તમે વ્રત રાખ્યું હોય તો આ વાતનું ધ્યાન રાખો, એટલે કે શુક્રવારના દિવસે મીઠાના સેવનથી પણ દૂર રહો. નંબર આઠ, ઘરમાં ગંદકી ન રાખો. કહેવાય છે કે માતા લક્ષ્મી સ્વચ્છતાથી પ્રસન્ન થાય છે. એટલે કે દિવાળીના દિવસે મા લક્ષ્મીની પૂજા પહેલાં લોકો પોતાના ઘરની સારી રીતે સફાઈ કરે છે, જેથી મા લક્ષ્મીની વિશેષ કૃપા બની રહે. ઘરમાં ગંદકી રહેવાથી દરિદ્રતા આવે છે. ખાસ કરીને શુક્રવારના દિવસે ઘરની સફાઈ સારી રીતે કરવી જોઈએ. નંબર નવ, કોઈનું પણ અપમાન ન કરો. સામાન્ય રીતે કોઈનું પણ અપમાન ન કરવું જોઈએ, પરંતુ શુક્રવારના દિવસે ભૂલથી પણ કન્યા, મહિલા અને કિન્નરોનું અપમાન ન કરવું જોઈએ અને ન જ તો તેમને અપશબ્દો બોલવા જોઈએ. માન્યતા છે, આવું કરવાથી માતા લક્ષ્મી નારાજ થાય છે, જેનાથી ધનની હાનિ થવા લાગે છે.
શુક્રવારે આ ઉપાય કરો. નંબર એક, માં લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે શુક્રવારના દિવસે ઘરના મુખ્ય દ્વારની બહારની તરફ જમીન પર રોડીથી લાલ રંગથી માતા લક્ષ્મીના પગલાં બનાવો. આનાથી તે ઘરમાં પધારે છે. નંબર બે, માતા લક્ષ્મીનું આશીર્વાદ મેળવવા માટે શુક્રવારના દિવસે સવારે સ્નાન ધ્યાન કર્યા પછી સફેદ અથવા ક્રીમ રંગના કપડાં પહેરો. શુક્રવારના દિવસે આ રંગના કપડાં પહેરવા શુભ માનવામાં આવે છે. નંબર ત્રણ, માતા લક્ષ્મીની મૂર્તિ અથવા ફોટોને ઈશાન ખૂણામાં અથવા પૂર્વ દિશામાં રાખીને જ પૂજા કરો. મા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે તેમને કમળનું ફૂલ ચડાવો અને શ્રી સૂક્તનો પાઠ કરો. નંબર ચાર, માતા લક્ષ્મીના મંત્રનો જાપ સ્ફટિક અથવા કમળના ઘટ્ટાની માળાથી કરવો જોઈએ. માતા લક્ષ્મીની સાથે ભગવાન શ્રી નારાયણની પણ પૂજા કરો. લક્ષ્મી અને નારાયણ બંનેની પૂજા કરવાથી બધા દેવી દેવતાઓના આશીર્વાદ બની રહે છે અને ધન સંબંધિત બાધાઓ પણ દૂર થાય છે. નંબર પાંચ, આર્થિક સંકટમાંથી મુક્તિ માટે આ દિવસે મહાલક્ષ્મી યંત્રની સ્થાપના કરો અને તેની પૂજા કરો. મહાલક્ષ્મી યંત્રને તિજોરીમાં રાખવાથી ધનનું આગમન થાય છે. આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. વિડીયોનો ઉદ્દેશ્ય માત્ર સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભે અમે કોઈ પણ પ્રકારનો કોઈ દાવો કરતા નથી. મિત્રો, આજની અમારી વિડીયો તમને કેવી લાગી તે અમને કોમેન્ટ કરીને જણાવજો. જો તમને અમારી વિડીયો સારી લાગી હોય તો કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો. માતા લક્ષ્મી તમારા પર હંમેશા પોતાની કૃપા બનાવી રાખે. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર.